Aravalli જિલ્લાના મેઘરજ તાલુકાના છેવાડાનું ઉકરડી ગામ રોડ અને ગટરોથી પ્રજા હેરાન પરેશાન છે. મેઘરજના છેવાડાના ઉકરડી ગામમાં છેલ્લા પંદર વર્ષથી ગામમાં રોડ, પાણી, ગંદકીની ઉકરડી ગામના લોકોનો આક્ષેપ છે. છેલ્લા એક વર્ષથી ગટરનું કામ કરી રહ્યું છે સરકાર, પણ ગટરો તદ્દન ખુલ્લી છે. કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? જ્યારે ગામના લોકોના જણાવ્યા અનુસાર આ ગામ આદર્શ ગામમાં લીધેલ હોવા છતાં વિકાસના નામે શૂન્ય છે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. આવનારા સમયમાં ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી વધુમાં માહિતી આપી છે. જુઓ હવે આ વિડીયો.
ખેમીબેન બાબુભાઈ ઉકળી, ગામ પર કસાણ પોસ્ટ. પણ આ સાહેબ આમ છે ને, આમ આ રસ્તો કરી લે છે, કરી લે છે. તલાટી આવ્યો તો એ પણ બી ખાડામાં પડ્યું બાઇક લે. તલાટીને દસ વખત કીધું અમારા આ રસ્તો ખરાબ છે સાહેબ, કોક કરો કોક કરો, પણ સાહેબે તો કોઈ સંભાળ્યું નહીં. પછી અમારે વોટ લેવાના આવે એટલે ચમ સાહેબ બધો બેને હોબળી આવે, ભાઈઓ હોબળી આવે, તો વોટિંગની વેરાય હોબળી આવે, તો આવા રસ્તાની વેરાય કેમ નહીં હોબળી આવતા? કે ચોમાસામાં આ કેવી રીતના છે, હું છે, મચ્છર પર કોઈ છે, કોઈની બાઈક ફસાઈ જાય, કોઈ માણસ અંધારામાં પડી જાય, એ કેમ લોકોને ખબર નહીં પડતી? પંચાયત વાળાને રોડ બનાવે તો વોટ લઈને જતા રહો અહીં. હવે પાછા વોટ આવી એટલે કે અમને વોટ આપી દો, અમે આવું કરી દેશું, અમે આવું કરી દેશું, અમે આ સારો રસ્તો કરશું. પાછો વોટ લઈને તો એમના ઘેર આમ જઈને હુઈ જાય. પાછો વોટ આલવાનો કોઈ મતલબ ખરો એમને?
મારું નામ ચમાર બાબુભાઈ હીરાભાઈ, ગામ ઉકરડી, પોસ્ટ કસાણા, પંચાયત કસાણા લાગે, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. મારા ગામની અંદર છેલ્લા વીસેક વર્ષથી રસ્તાઓની બહુ સમસ્યા છે. વારંવાર સરકારના રજૂઆત કરવા છતાં, પંચાયતના રજૂઆત કરવા છતાં સરપંચ, સભ્યો પણ કોઈ કાને લેતા નથી. ગયા વર્ષે પણ મીડિયામાં મેં આપ્યું હતું, તો પણ એનું કોઈ રિઝલ્ટ ના આવ્યું. મારું ગામ સોળ સત્તર સત્તર અઢારની અંદર કેન્દ્ર સરકાર પુરસ્કૃત દત્તક લીધેલું હતું. એમાં પણ મોટી મોટી વાતો કરતા કે સરકારી ઓફિસરો કે આટલી ગ્રાન્ટ આવશે, આટલી ગ્રાન્ટ આવશે. પણ છેલ્લા ત્રણ વર્ષ પહેલાં મારે યાની કે વીસ એકવીસમાં વીસ લાખ મંજૂર થયા હતા અને એક રોડ એનો બનાવ્યો, તે પછી કોઈ નામ નિશાન છે નહીં. ગયા વર્ષે રોડની હાલત બહુ ખરાબ હતી. પંચાયતમાં સરપંચને રજૂઆત કરવાથી થોડો કોકરો નાખી દીધો અને સમસ્યા હલ કરી નાખી, એ રીતે ખુશ થઈ ગયા પંચાયતવાળા. આ સાલ પણ બંને મારું ગામ સો ઘરની, સોથી સવા સો ઘરની વસ્તી છે, બે ફળિયા છે, એક નવો ફળિયો છે. તો દરેક ફળિયાની અંદર રોડની સમસ્યા, જો જો તો ચોમાસાની અંદર તો પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. અને અત્યારે હાલમાં જૂના ફળિયાની અંદર જે ગટર લાઈન બનાવેલી, એ ગટર લાઈનના જે શું કહેવાય એનો, હા, ચેમ્બરો છે, ચેમ્બરો બધી તૂટી ગઈ છે અને વારંવાર બાઇકોવાળા ખુદ એકવાર તો તલાટીની ગાડી પણ અંદર પડી હતી, છતાં પણ તલાટીએ કાને લીધું નહીં અને એની કોઈ સમસ્યાનું હલ કર્યું નહીં.
તો આપનું શું કહેવું છે, આવનારા ચૂંટણીના દિવસોમાં તમે શું કરશો?
આવનારી ચૂંટણીની અંદર કોઈ પણ ચૂંટણી હશે, સરપંચની હશે, ડેલિગેટની હશે, જિલ્લા સદસ્યની કે ધારાસભ્યની હશે, તો અમે મતનો બહિષ્કાર કરીશું.